સાબરકાંઠા : વિજયનગરના 10 નાગરિકોની કુવૈતમાં ધરપકડ કરવામાં આવી છે. દઢવાવના કલાલ પરિવારના 10 સભ્યોની ધરપકડ કરાઈ છે. પોતાના સગા સંબંધીઓને મળવા ગયો હતો પરિવાર. ધરપકડ થયેલ તમામ નાગરિકોને છોડાવવાના પ્રયાસ હાથ ધરાયા છે. 10 ગુજરાતી અને 523 જેટલા ભારતીય નાગરિકોની અટકાયત કરાઈ છે. સાંસદ રમીલાબેન બારા સહિત બંને સાંસદોને કરાઈ છે રજૂઆત. રમીલાબેન બારા દ્વારા વિદેશ મંત્રાલયને પણ રજૂઆત કરાઈ છે. છુટકારો થાય એની પ્રતીક્ષામાં નાગરિકોના પરિવાર ચિંતામાં જોવા મળ્યા છે. સાબરકાંઠા : વિજયનગરના 10 નાગરિકોની કુવૈતમાં ધરપકડ કરવામાં આવી છે. દઢવાવના કલાલ પરિવારના 10 સભ્યોની અટકાયત કરવામાં આવી છે. પોતાના સગા સંબંધીઓને મળવા ગયો હતો પરિવાર. ધરપકડ થયેલ તમામ નાગરિકોને છોડાવવાના પ્રયાસ પણ હાથ ધરાયા છે. 10 ગુજરાતી અને 523 જેટલા ભારતીય નાગરિકોની અટકાયત કરાઈ છે. સાંસદ રમીલાબેન બારા સહિત બંને સાંસદોની રજૂઆત કરાઈ છે. રમીલાબેન બારા દ્વારા વિદેશ મંત્રાલયને પણ રજૂઆત કરાઈ છે. છુટકારો થાય એની પ્રતીક્ષામાં નાગરિકોનો પરિવાર ચિંતામાં જોવા મળ્યો છે. પોતાના સગા સંબંધીઓને મળવા ગયો હતો પરિવાર. ધરપકડ થયેલા તમામ નાગરિકોને છોડાવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. 10 ગુજરાતી અને 523 જેટલા ભારતીય નાગરિકોની અટકાયત કરાઈ છે. સાંસદ રમીલાબેન બારા સહિત બંને સાંસદોની રજૂઆત કરાઈ છે. રમીલાબેન બારા દ્વારા વિદેશ મંત્રાલયની પણ રજૂઆત કરાઈ છે. છુટકારો થાય એની પ્રતીક્ષામાં નાગરિકોનો પરિવાર ચિંતામાં જોવા મળ્યો છે. સાબરકાંઠાથી દિગેશ કડિયા ફોન લાઈનથી જોડાઈ ગયા છે. શું છે વધુ વિગત?
જી, ચોક્કસની વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના જે વિજયનગરના દઢવાવ વિસ્તાર છે તે ઘણા સમયથી ત્યાંના જે લોકો છે તે લોકો ગલ્ફ કન્ટ્રીની અંદર ધંધાર્થે જતા હોય છે, ત્યારે એક કિસ્સો સામે આવ્યો છે. વિજયનગરના 10 જેટલા નાગરિકો જે છે તે કુવૈતની અંદર તેમની ધરપકડ કરવામાં આવી છે અને સાબરકાંઠા જિલ્લામાં રહેતા તેમના પરિવારમાં અત્યારે હાલ ચિંતાનું મોજું જે છે તે ફરી વળ્યું છે. ખાસ કરીને આ જે લોકો હતા તેમને સ્થાનિક ત્યાંની પોલીસે ધરપકડ કરી છે. 10 જેટલા બિનઅધિકૃત રીતે કુવૈતમાં આ લોકો જે છે તે રહેવાસી હતા, તે લોકોની ધરપકડ કરવામાં હાલ પૂરતી આવી છે. આ બાબતને લઈને સરકાર પણ ચિંતિત છે. સાબરકાંઠા સાંસદ તેમજ રાજ્યસભાના સાંસદે પણ વિદેશ મંત્રાલયને આ બાબતે પત્ર લખ્યો છે અને જલ્દીથી આ લોકોને છુટકારો મળે તે માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. જી.
આભાર તમારો. હા દિગેશ, આભાર તમારો. પોતાના સગા સંબંધીઓને મળવા ગયો હતો પરિવાર. ધરપકડ થયેલ તમામ નાગરિકોને છોડાવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. વિજયનગરના 10 નાગરિકોની કુવૈતમાં ધરપકડ કરાઈ હતી. દઢવાવના કલાલ પરિવારના 10 સભ્યોની ધરપકડ કરાઈ હતી. પોતાના સગા સંબંધીઓને મળવા ગયો હતો પરિવાર.